બારમાં થયેલા મારામારીમાં મૃત્યુ પામેલા સંદીપ ધોડીના પરિવારને વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલ મળ્યા હતા. મૃતકના પરિવારને મળીને સાંત્વના આપી હતી અને મૃતકને ન્યાય અપાવવા માટેની ખાતરી પણ આપી હતી. પુષ્પક બાર મર્ડર મામલે વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલ દાદરા નગર હવેલી એસપીને પણ મળ્યા હતા.
નરોલી ચેકપોસ્ટ પાસે આવેલ પુષ્પક બારમાં થયેલ મારામારીમાં મૃત્યુ પામેલ સંદીપ ધોડીના પરિવારને વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલ મળ્યા હતા. મૃતકના પરિવારને મળીને સાંત્વના આપી હતી અને મૃતકને ન્યાય અપાવવા માટેની ખાતરી પણ આપી હતી. ત્યારબાદ સાંસદ ધવલ પટેલ દાનહ એસપી અમિત શર્માને મળીને આ કેસમાં ઝડપથી કાર્યવાહી કરીને ચાર્જશીટ દાખલ કરી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ ચાલે એ માંગણી કરી હતી. સાંસદ ધવલ પટેલે કહ્યું હતું કે જે દિવસે ઘટના બની એ દિવસથી જ તેઓ દાનહ એસપી સાથે સંપર્કમાં હતા અને દાનહ પોલીસે આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને પુરાવાઓ એકત્ર કરી લીધા છે, તેથી જલ્દીથી ચાર્જશીટ દાખલ કરીને આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા આવે તથા મૃતકના પરિવારને યોગ્ય વળતર મળે એવી માંગ તેઓએ દાનહ એસપીને મળીને કરી હતી.
જે નરોલીમાં ઘટના બની હતી પુષ્પક બારમાં, જેમાં અમારા ધોળિયા અને આદિવાસી સમાજના અને અમારા વલસાડ લોકસભાના સંજાણના વતની એમનું જે હત્યા કરવામાં આવી હતી, એ દિવસથી જ અમે અહીંયાના એસપી અમિત શર્માજી જોડે નોનસ્ટોપ ટચમાં હતા અને જલ્દીથી જલ્દી અરેસ્ટ, જેટલા પણ આરોપીઓ થઈ એ બધાને અરેસ્ટ થઈ જાય એના માટે અમે પૂરા એસપી સાથે કોન્ટેક્ટ કરીને હતા અને બધા આરોપીઓ અરેસ્ટ થઈ ગયા છે. સાથે જ અમે પરિવારની પહેલાં મેં વિડીયો કોન્ફરન્સિંગ થકી વાતચીત કરી અને એમને સાંત્વના આપી અને એમને ખાતરી પણ આપી કે આરોપીઓને જલ્દીથી જલ્દી અને કડકથી કડક સજા 100% થશે.
દાનહ એસપીની મુલાકાત દરમિયાન સાંસદ ધવલ પટેલ સાથે ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ અને બીજા રાજકીય આગેવાનો હાજર હતા.